હીરાની મંદીએ પરિવારનો ભોગ લીધો. સુરતમાં સામૂહિક આપઘાત. લોનના હપ્તા ચડી જતા માતા પિતા સાથે પુત્રએ દવા પી લેતા મોત. સુસાઇડ not મળી. મહિલા આઈપીએસના કારણે લાખો બાળકોને ગુડ ટચ બેડ ટચની સમજ મળી. હવસખોરનો શિકાર બનતી બાળકીએ મેડમને કહ્યું, પેલા અંકલ તો રોજ મારી સાથે આવું કરે છે, ને ત્રણ બાળકીની જિંદગી બચી. મેડિકલ વિદ્યાર્થી કે માફિયા? ભાવનગર મેડિકલ કોલેજના ત્રણ જુનિયરનું અપહરણ કરી આઠ સિનિયર્સે આખી રાત માર્યા. મારી નાખવાની ધમકી આપી ઈજાગ્રસ્તો હોસ્પિટલમાં. વિશ્વ મહિલા દિવસ. રાજ્યનું જેન્ડર બજેટ પાંચ વર્ષમાં સત્યાસી ટકા વધુ. ઓગણચાલીસ ટકા જેન્ડર બજેટ સાથે ગુજરાત પ્રથમ. અગિયાર હજાર કરોડની એકસો પાંત્રીસ યોજના જાહેરાતોમાં સો ટકા ખર્ચ માત્ર મહિલા માટે. માછીમારો માટે મહત્વપૂર્ણ સેમિનાર. માંડવીમાં સરકારી યોજનાઓની માહિતી અપાઈ. કેસીસી લોન અને સીડ યોજના સહિતની જાણકારી અપાઈ. દિવ્યાંગ ચિત્રકારને જોઈ મોદીએ કાફલો રોકાવ્યો. પગની મદદથી બનાવેલા રામ મંદિરના પેઇન્ટિંગ પર ઓટોગ્રાફ આપ્યો. કાર્યક્રમ પછી રૂબરૂ બોલાવી હાલચાલ પૂછ્યા. કાર્યવાહી કરે તે પહેલા દિવાલો તોડાઈ. પૂર્વ સાંસદના કુટુંબે એકસો વીસ વીઘા ગોચરમાં કરેલા દબાણ પર જાતે જ બુલડોઝર ફેરવી દેવું પાડ્યું. વડાપ્રધાન લખપતિ દીદી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. પીએમ કાર્યક્રમમાં મહિલા પોલીસની ચાર સ્તરીય સલામતી વ્યવસ્થા. સોશિયલ મીડિયા થકી લોકોને છેતરતા ડેસરના ફાર્મ હાઉસમાંથી શેર બજારમાં નફાની લાલચે ઠગતું કોલ સેન્ટર પકડાયું. મોદીની સુરક્ષા ત્રણ હજાર મહિલા પોલીસના હાથમાં. નવસારીના લખપતિ દીદી કાર્યક્રમમાં વડાપ્રધાન જોડાશે. હેલીપેડથી લઈ ડોમ સુધીના તમામ સ્થળ પર જોવા મળશે વુમન પાવર.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.